તમારું બાનું કાઢીને વિશાલને મળવા આવું છું પણ માં હું શું કરું મારા અને વિશાલના પપ્પાની બહુ ખતરનાક દુશ્મની છે એટલે મારે ધ્યાન રાખવું પડે છે અને માં આજે હું તમને દિલથી એક પ્રાર્થના કરું છું કે એમની દુશ્મની સમાધાન થઈ જાય અને એ અમારો પ્રેમ સ્વીકારી લે પ્લીઝ મારી માં આટલી દુઆ સાંભળજો આજકાલ ઇન્સ્ટા ખોલ્યું નથી ને ગુલાબી સાડી ગુલાબી સાડી અને એમાં એમ છોકરીઓને જોઈને તો એવું લાગે છે કે ના ભેંસવાળામાંથી ભેં છૂટીને આવી હોય પણ એ લોકોને તો એ બધું જોવાનું જ નહીં બસ ટ્રેન્ડિંગમાં ચાલે છે એટલે બનાવી દેવાનું આડેધડ પણ આપણને આ બધા કરતા ઇન્ટરેસ્ટ આવા સોંગમાં પડે સાંભળો ત્યારે અરે ગાંડી તું મળવા આવે તું ખુશ જ હોવ ને કઈ ઉદાસ થોડી મને મળવાથી આટલી બધી ખુશી મળતી હોય તો લગ્ન જ કરી લે ને હા કરતારા પપ્પાને વાત જો એ માની જતા હોય તો કલેજ આવી જાવ જાન લઈને ના પહેલા તું તારા પપ્પાને કે પછી હું કહીશ જો બકા એક ટાઈમે હું કંઈ પણ કરીને મારા પપ્પાને તો હું મનાવી લઈશ પણ મને નથી લાગતું કે તારો બાપ સુરિયો માને ઓ નો એ સુરિયો કોને કે છે ગમે તેમ એ મારા પપ્પા છે હ હા હા હવે છોડી એ બધી વાત અને તું મને પહેલા એમ કહે કે તારા પપ્પાને ખબર પડી કે તું મને પ્રેમ કરે છે ના અને તારા પપ્પાને ના યાર એમને પણ ખબર નથી હવે આપણે શું કરશું એમને કેવું તો પડશે જ નહીં નહીં તો આપણે લગ્ન કેવી રીતે કરશું હા એ તો છે અને હા ફાલ્ગુની મારી જોડે આનો એક રસ્તો જ છે હા બોલ શું છે જો ફાલ્ગુની આમ આપણે એકલા એકલા તો ઘરે વાત નથી કરી શકતા તું કાલે કઈ પણ કરીને તારા પપ્પાને આ મેદાનમાં લેતા અને હું પણ મારા પપ્પાને ત્યાં લઈને આવું અને એ બંનેને સામસામે ઉભા રાખીને આપણે બધું જ કહી દઈએ અને પ્રેમથી સમજાવશું કે તમારી દુશ્મની સમાધાન કરી દો અને અમે એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ તો પ્લીઝ અમારો સંબંધ સ્વીકારી લો વાત તો તારી રાઈટ છે પણ આમાં થોડો રિ પણ છે પણ કઈ વાંધો નથી આમ રોજ ડરી ડરીને મળવું એના કરતાં એકવાર ફેસલો જ કરી લેવાય હું રાજી છું સારું તો ચાલ હું ઘરે જઈને મારા પપ્પાને કહું કાલે અહીંયા આવવાનું તું પણ કહી દેજે હા સારું ચાલ કાલે મળીશું આજે મારે તમને એક વાત કેવી છે હા હા બોલ શું વાત કેવી છે તમે મારી સાથે આપણા ગામના બગીચામાં આવજો તમારો એક કામ છે શું પણ એવું તો શું કામ છે છે હવે તમને ત્યાં આવશો એટલે કઈશ બોલો આવશો ને હા સારું આવીશ બસ જા હવે અંદર પપ્પા દીકરા તો શું લેવાય એકલો એકલો ફરે છે તને ખબર તો છે કે ગામમાં આપણા ઘણા બધા દુશ્મનો છે હવે પણ તારે ક્યાંય પણ જવું હોય ને તો આપણા માણસોને સાથે લઈને જાજે ઓકે તમે હવે લોકો જોડે દુશ્મની કરી છે તો દુશ્મન તો રહેવાના જ ને અને હું મારા પર્શનલ ફ્રેન્ડોને મળવા જતો હોઉં છું તો ત્યાં ક્યાં આ લોકોને સાથે લઈ જાઉં અને એ બધું તમે છોડો કાલે તમે મારી સાથે આવજો આપણા ગામના બગીચામાં ત્યાં તમારું એક કામ છે ઓહો મારા દીકરાને મારું શું કામ પડ્યું સારું વાંધો નહીં હું આવીશ ઓકે સવારે વહેલા તૈયાર થઈ જજો સાંભળો એ કાલે ગામના બગીચે જવાનું છે એટલે તૈયારીમાં રહેજો ક્યાં પેલો સૂર્યો બુરિયો ભટકાઈ ના થાય શું કામ હતું મારું બેસો ઘડી થોડી વારમાં કહું અરે આ અહીંયે દીકરા તું મને બગીચામાં લઈ જવાનો છે પણ ત્યાં મારો દુશ્મન બેઠો છે હા આપણે એમના જોડે જ જવાનું છે શું પણ કેમ તમે ચાલો તો ખરી પછી કહો એ સાંભળો તમે લોકો તૈયારીમાં રહેજો ઓકે છે તું અહીંયા હા પપ્પા આપણે એમને જ મળવા આવીએ છીએ તું મને આને મળવા લાવી છે પણ કેમ એ બધું હું કહું તમને જો તમારી શું દુશ્મની છે શું નહીં એ તો આજ સુધી મને પણ ખબર નથી કે ના તમારી દીકરીની પણ આજે આપણે એ દુશ્મનીનું સમાધાન કરવાનું છે જો પપ્પા અને સૂર્યાભાઈ હું અને તમારી દીકરી એકબીજાને બહુ જ પ્રેમ કરીએ છીએ તો આજે હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું

અરે પપ્પા આ શું કરો છો રેવા દો પપ્પા કઉ છું રેવા દો વિશાળ મેં તને કીધું તને આ મો બહુ મોટી વૃક્ષ છે હા અને આ બધું જોઈને હવે મને નથી લાગતું કે આ પ્રેમની વેરી દુનિયા આપણા પ્રેમને સમજે હવે તો આનો એક જ રસ્તો છે તું કાલે કઈ પણ કરીને મને નદીએ મળવા આવજે આપણે ત્યાંથી ભાગી જઈશું હવે તો એ જ કરવું પડશે ત્યારે જ આ લોકોને ખબર પડશે પણ અત્યારે આ લોકોને વૃક્ષ શું કઈ રીતે એ આઈડિયા છે મારી જોડી હું મારા ફોનમાં પોલીસનું હોરણ વગાડું એ સાંભળીને આ લોકો ભાગવાનું કરજે તો તું તારા પપ્પા જોડે ભાગી અને હું મારા પપ્પા જોડે પછી કાલે આપણે બંને હા હું કાલે કંઈ પણ કરીને આવી જઈશ

આ જન્મ તો એ મુમકિન નહી ના મુમકિન છે સમજો તમે આ ની વાત કરો છો એની સાથે હું લગ્ન આજે જ કરીશ પછી તમારે થાય એ કરી લેજો ખાલી હવે પડવા દો સવાર પછી જો અમે કેવા થઈ જઈએ ફરા હાઈ લે પપ્પા બહાર જતા રહ્યા એ મારી માં મારા પપ્પા માટે આ ચિઠ્ઠી મૂકીને જાઉં છું પ્લીઝ આ ચિઠ્ઠીને વાંચીને એ સમજાઈ જાય અને એમની દુશ્મની ભૂલી જાય અંધ આંખો પણ ના બોલાવી શકે સારો ચહેરો છે એ

પપ્પા મને માફ કરી દેજો મારે આ પગલું નહોતું ભરવું હું અને વિશાલ એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ અને અમે તમારું સારું જ વાંચતા હતા અમારા લગ્નથી તમારી દુશ્મની મટી જાય એટલે આજે હું વિશાલ સાથે લગ્ન કરું છું અને પ્લીઝ પપ્પા હું તમને વિનંતી કરું છું કે તમારી દુશ્મની ભૂલી જજો અને અમને હવે પણ અને આજે બહુ મોટી ભૂલ કરી નાખી છે હવે હું ઈ છોકરા ને ટુકડે ટુકડા કરી નાખીશ ચાલો એ મારી સાથે હે મારી માં તમારે આવું પગલું ક્યારે નતું ભરવું પણ ગઈકાલે તમે જોઈ લીધું ને આનું પરિણામ તો માં આજે હું તમારી સાક્ષીમાં આને મારી પત્નીના રૂપમાં સ્વીકારું છું वर शीरी प्रेम दिया सदियों धिया दुनिया वरिषोधी प्रेम धिया दुनिया सदियों प्रेम धिया दुनिया प्रेम कर दाल सदा छे प्रेम कर में पढ़े से कौन जाने तू चाहे या दुनिया कौन जाने तू चाहे या दुनिया वर्षों की वे ये दुनिया सदियों की ये दुनिया दुनिया

જાઓ એ લેતાઓ વિશાલ હવે પગલું પણ આગળ ભરવું નથી બતાવી દે આ લોકોની આપડા આપણા પ્રેમ તાકાત ले मौत पक्ष अलिले मौत पक्ष बड़ी सो मेरी प्रेम रिया दुरिया सदियों यू मेरी प्रेम रिया

કે જિંદગીમાં ક્યારે સાચા પ્રેમીઓને અલગ કરવાનું ક્યારે ના વિચારશો કેમ કે એ મરવાનું પસંદ કરશે પણ જુદા પડવાનું નહીં આ તો પ્રેમ છે સાહેબ આજ સુધી ના કોઈથી ડર્યો છે કે ના ડરશે પછી ભલે એ બે મોત મરશે દીખલાભનીને ખીલે પ્રિત પ્યાર રાખ બની